કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરમાં કોંગ્રેસનો વિરોધ, શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં કોંગ્રેસનો વિરોધ. ઇન્કમટેક્સ ચાર રસ્તા ખાતે કોંગ્રેસનો વિરોધ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કઈ રીતે કોંગ્રેસીઓ વિરોધ નોંધાવી રહ્યા છે? એકાઉન્ટ ફ્રીઝ થવાને લઈને શું કહેવું છે આ તમામનું?
જો અહીંયા બિલકુલ મારી પાછળ આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું એ પ્રમાણે આ એકાઉન્ટ જે ફ્રીઝ થયા છે એને મુદ્દે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલ અહીંયા પહોંચ્યા છે અને શક્તિસિંહ ગોહિલ પ્રદેશ અધ્યક્ષ પહોંચી રહ્યા છે. હિંમતસિંહભાઈ, જે પ્રમાણેની કાર્યવાહી થઈ છે એકાઉન્ટને લઈને એ મુદ્દે વિરોધ ચાલી રહ્યો છે, મૂળ વસ્તુ શું છે અને આપની માગણી શું છે?
2 દિવસ પહેલા માનનીય સુપ્રીમ કોર્ટે જે રીતે ભારતીય જનતા પાર્ટીને લપડાક આપી ઇલેક્ટ્રોલ બોન્ડ વિશે સમગ્ર દેશ સમક્ષ તમે તમારો હિસાબ જે છે, જે ઉદ્યોગપતિઓએ તમને ઇલેક્ટ્રોલ બોન્ડ મારફતે જે પૈસા આપ્યા છે એ આ દેશની પ્રજા સામે તમે એને સમક્ષ મૂકો અને એ હિસાબ તમે સુપ્રીમ કોર્ટમાં રજૂ કરો અને એ ખાનગી ના રખાય. તમારે દેશની પ્રજાને ખબર હોવી જોઈએ કે તમને ફંડ આપનાર લોકો કોણ છે. એવા મુદ્દાને ધ્યાન ભ્રમિત કરવા માટે એમને અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના જે ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવ્યા, યુથ કોંગ્રેસના ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવ્યા. આજે કોઈ પણ દેશની અંદર જે રાષ્ટ્રીય પાર્ટી છે એ રાષ્ટ્રીય પાર્ટીની અંદર કોઈ પણ હિસાબ કિતાબની બાબત હોય, ઇન્કમ ટેક્સની બાબત હોય, તો એના કાયદાકીય અને વૈધાનિક રીતે એને નોટિસ આપવામાં આવે અને એ નોટિસ પ્રમાણે તમને એનો જવાબ ના મળે તો તમે કરો. પણ લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટે એમને કોંગ્રેસના બધા ખાતાઓ સીલ કર્યા છે. અને જે ઇલેક્ટ્રોકલ બોન્ડ છે એ મોટું કૌભાંડ છે, એની અંદર ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ અને જે આ દેશની અંદર જે લોકોએ એને ભંડોળ આપ્યું છે એ વાત ખુલ્લી ના પડી જાય એટલે લોકોનું ધ્યાન ભટકાવવા માટે એમને કોંગ્રેસ ઉપર આ પગલું ભર્યું છે. એ હું માનું છું લોકશાહીની હત્યા પ્રમાણ છે અને બિન લોકશાહી રીતે કાયદાનો સત્તાનો દુરુપયોગ કરીને જે રીતે ઈડી, ઇન્કમ ટેક્સ, આવકવેરા ખાતું અને એ રીતે તંત્રનો દુરુપયોગ કરી છે એને કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે, ધરણા કરે છે.
અચ્છા સુરેન્દ્ર કાકા, આપનું શું કહેવું છે? આટલા વર્ષોના ઇતિહાસમાં આપ ઘણા સમયથી રાજકારણમાં છો, આવું પહેલા ક્યારેય થયું હતું ખરું?
આવું પહેલાં કોઈ પણ સરકારના ટાઈમમાં થયેલું નથી અને આ બિલકુલ ભાજપની સરમુખત્યારી સરકાર છે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે ભાજપના કોઈ પણ નેતાને ત્યાં કે ભાજપના કોઈ પણ કાર્યકરને ત્યાં આજ સુધી ઈડીની રેડ નથી પડી કે ઇન્કમટેક્સની રેડ નથી પડી અને સીબીઆઈની રેડ પણ નથી પડી. જ્યારે આ સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે વિરોધ પક્ષોની દબાવવા માટે થઈને આ કાર્યવાહી થઈ રહી છે.
તો આ રીતની પ્રતિક્રિયા સામે આવી રહી છે. વિરોધ પક્ષને દબાવવા માટે આ એક પગલું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. પંકજસિંહ અમદાવાદ જિલ્લાના પૂર્વ પ્રમુખ પણ અહીંયા છે. પંકજસિંહ, આપ કઈ રીતે જુઓ છો?
જે રીતના કાર્યવાહી કોંગ્રેસના જે બેંક એકાઉન્ટ છે એના ઉપર થઈ છે,
આના ઉપરથી સ્પષ્ટ થાય છે કે વર્તમાન Bharatiya Janata Party, Narendra Modi ની સરકાર વિપક્ષથી ડરી ગઈ છે. રાહુલ ગાંધીને જે રીતે સમર્થન સમગ્ર દેશમાં મળી રહ્યું છે, એને કોઈના કોઈ રીતે દબાવવા માટે અને નાણાકીયની વાત કરી અને ખોટા આજથી 2018ની વાત કરી અને ઇન્કમ ટેક્સનું નામ આપી અને ખાતાઓ સીઝ કરી અને એ લોકો મુખ્ય વિપક્ષને દબાવવા માટે કે એને કોઈ કોઈ હેરાન કરવા માટેનું કામ છે. અને જો એમણે કામ કર્યા હોય, 10 વર્ષની અંદર પ્રજા એમની સાથે હોય, રામ મંદિરની વાતો કરતા હોય, તો રામ રાજ્યની અંદર ક્યારે કોઈના આવી રીતે તરાપ નહોતી મારવા. રામ રાજ્યની અંદર સમગ્ર લોકોને પોતાની વાત રાખવાનો અધિકાર હતો. ખોટી વાતો કરી અને આ લોકોને આપણે સ્પષ્ટ થાય છે કે આ લોકોને હારનો ડર છે, એના માટેથી આવા કાર્યો કરી રહ્યા છે.
અચ્છા ઋત્વિજભાઈ, આપનું શું માનવું છે, કઈ રીતે આ પ્રક્રિયાને જોઈ રહ્યા છો?